શ્રી ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ દ્વારા 61માં પ્રમુખની વરણી થતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ આપવા માટે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
Vadodara શહેરમાં સ્થાયી થયેલા દશાલાડ સમાજના તમામ સભ્યોએ એક છત્ર નીચે લાવી આજથી 66 વર્ષ પૂર્વે શ્રી ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી, જેમાં સમાજના સભ્ય પરસ્પર પરિવારો એકબીજાની નિકટ આવે એ રીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વખતો વખત સમય વીતતા હાલમાં સમાજ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, તેજસ્વી તારલાઓનું સન્માન, હોળી રસિયા, આર્થિક રીતે નબળા પરિવારોને સહાય, વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ, રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો થકી આજે શ્રી ડભોઇ દશાલાડ સમાજ એક આગવું સ્થાન ધરાવે છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમાજ ટ્રસ્ટની એજીએમની બેઠક મળી હતી, જેમાં નવનિયુક્ત પ્રમુખ તરીકે દિલીપ શાહ, ઉપપ્રમુખ તરીકે રાજેશ શાહ અને શાલુત શાહ સહિત કારોબારીની નવી ટીમની જાહેરાત કરવામાં આવી હતી. જે અંતર્ગત નવનિયુક્ત પ્રમુખે મ્યુઝિકલ પાર્ટી સાથે પ્રેસિડેન્ટ ડિનરનું આયોજન કર્યું હતું, જેમાં કાર્યક્રમમાં હાજર રહેલા લોકોએ ગરબાની રમઝટ માણી હતી. બીજી તરફ કાર્યક્રમને સફળ બનાવવા માટે મોટી સંખ્યામાં કમિટીના સભ્યો ઉપરાંત ટ્રસ્ટીગણ તેમજ પ્રમુખના આમંત્રણને માન આપી પધારેલ પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ અને કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, રાજેશ પરીખ સહિતના મહાનુભાવો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખ દિલીપ શાહને શુભકામનાઓ પાઠવી હતી.
જી દિલીપ, આજે ડભોઈ દશાલાડ સમાજ
ડભોઈ દશાલાડ સમાજનો હું 66મા વર્ષમાં પ્રવેશ થયો, એમાં હું પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે, પણ 61મા વર્ષનો હું પ્રમુખ. સમાજે મારી પર જે ભરોસો મૂક્યો છે એને હું સર્વ પાલન કરીશ અને પૂરી નિષ્ઠાથી કામ કરીશ.
આગામી દિવસોમાં કયા કાર્યક્રમો કરવામાં આવશે?
આગામી દિવસોમાં મારો એજ્યુકેશન પ્રોગ્રામ, પહેલો પ્રોગ્રામ આપણે સૈનિકોને રક્ષાબંધનમાં મોકલવાનો પ્રોગ્રામ, બીજો આપણે રક્ષા અરે એજ્યુકેશન પ્રોગ્રામ અને સંસ્કૃત પ્રોગ્રામ, ત્રીજો આપણો રશિયા શરદ પૂર્ણિમાનો પ્રોગ્રામ અને ચોથો આપણે 26મી જાન્યુઆરી 50% દિન અને બ્લડ ડોનેશનનો ટાઈમ અને છોકરાનો રમતોત્સવ અને હોળી રસિયા કાં તો પછી જલેબી ઉત્સવ. બેસ.